સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું ઇન્સ્ટાગ્રામનું જૂનું અકાઉન્ટ કેવી રીતના ખોલવું. હા મિત્રો, તમે પણ તમારા ઇન્સ્ટાગ્રામનું જૂનું અકાઉન્ટ તમારા મોબાઈલમાં ઓપન કરવા માગો છો તો આ વીડિયો તમારા માટે. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કરી લેવાનું છે. ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કર્યા પછી આગળ આવું પેજ બતાવશે, તો તમારે અહીંયા પ્રોફાઇલ પર ક્લિક કરી દેવાનું છે.
તમે જોઈ શકો છો.
તો તમારે અહીંયા યુઝરનેમ પર ક્લિક કરી દેવાનું છે. યુઝરનેમ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે, તો તમારે અહીંયા એડ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર ક્લિક કરી દેવાનું છે. એડ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર ક્લિક કર્યા પછી આગળ બે ઓપ્શન આવશે, Login Instagram account, create new Instagram account. તો તમારે નંબર એક પર ક્લિક કરી દેવાનું છે, login Instagram account. Login પર ક્લિક કર્યા પછી જોઈ શકો છો આગળ આવું પેજ આવશે, તો તમારે અહીંયા ફોરગોટ પાસવર્ડ પર ક્લિક કરી દેવાનું છે. ફોરગોટ પાસવર્ડ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. જોઈ શકો છો લખાય user name, email or mobile number. તો તમારે અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે. અહીંયા મેં મારો મોબાઈલ નંબર એન્ટર કરી દીધો. મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી તમારે કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તમે જે પણ મોબાઈલ નંબર એન્ટર કર્યો છે એ મોબાઈલ નંબરમાં એક ઓટીપી આવશે, તો તમારે અહીંયા એ ઓટીપી પેસ્ટ કરી દેવાનો છે. ઓટીપી પેસ્ટ કર્યા પછી તમારે કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ પર ક્લિક કર્યા પછી તમારા એ મોબાઈલમાંથી જેટલા પણ અકાઉન્ટ બન્યા હશે એ બધા અકાઉન્ટ અહીં બતાવશે. તમે જે પણ અકાઉન્ટ લોગિન કરવા માગો છો એ અકાઉન્ટ પર ક્લિક કરી દેવાનું છે. અકાઉન્ટ પર ક્લિક કર્યા પછી ન્યૂ પાસવર્ડ, તો તમારે એ અકાઉન્ટ એક ન્યૂ પાસવર્ડ રાખી દેવાનો છે. તમારો મોબાઈલ નંબર પેસ્ટ કર્યા પછી પણ તમારું અકાઉન્ટ નથી બતાવતું તો તમારે અહીંયા કોઈ ફેમિલીનો નંબર એન્ટર કરી દેવાનો છે, કેમ કે કોને ખબર શાયદ તમે એ અકાઉન્ટ એ નંબર પર પણ બનાવ્યું હોય. આવી જ રીતે બધા નંબર એન્ટર કરીને ચેક કરી લેવાનું છે. જ્યારે પણ તમારું અકાઉન્ટ બતાવે ત્યારે અકાઉન્ટને લોગિન કરી દેવાનું છે. આ વીડિયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.